હેલો યુટ્યુબ ફેમિલી, જય દ્વારકાધીશ, જય મા મોગલ. હવે તમને જણાવવાનું એમ કે આપણે આજ વડોદરાની ગાડી ભરવાની છે, ગળુથી વડોદરા ભરવાની છે. તો આપણે હવે તમને એક સૂચના તો આપવાની ભૂલાઈ જ ગઈ ભાઈ. હવે તમને શું કહું કે આપણો વિડીયો છે ને પૂરો જોઈજો, આખો અધૂરો નહીં જોવાનો આખો. અને આપણે ભેગી ગાડી એક છે ને, આ કાંતિભાઈના ભાણેજવાળી ગાડી છે ભવાની, એ હવે ભરાઈ ગઈ તો એને રવાના કરી દઈને. એક બીજું કે તમે બેલ આઇકન દબાવી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. હવે આપણી પણ ગાડી ભરાઈ ગઈ, આપણે અગરબત્તી કરી સામાનને પૈકી લાગીને ગાડીને સ્લેપ મારીને નીકળીએ. હવે આપણે વડોદરા. આપણે પહેલાં ડીઝલ નખાઈશું ને આપણે ડેઈલીનું રૂટિંગ હોય એ જ કરવાનું, બીજું કંઈ થાય નહીં આમાં. આપણી ગાડી બંધાઈ ગઈ, જો નાળા બાળા બાંધીને નીકળીએ આપણે. આ ગાડી પણ ભરાઈ ગઈ. હવે આપણે જો નીકળીએ સ્લેપ મારીને માર્કેટની બારોબાર છોડી દઈએ ગાડી. હવે સના નાના નાના પીરી રીરી કરતી હોય હો, બીજું તો કામ કરે આમાં, બીજું કંઈ થાય નહીં. આપણે આખવી તો પડશે જ આખી રાત. હવે હવે આઠ વાગે પોતાડું આપણે પાણી અંદર ડીઝલ ટાંકી ફૂલ કરાવી નીકળીએ અહીંથી ને પછી આપણે પોતા માલ બાપે તો પણ આજે આપણે મોડું થઈ ગયું, માલ બાપાનું મંદિર થઈ ગયું હતું બંધ, ટાઈમ પૂરો થઈ ગયો હતો, એટલે બારોબારથી પૈકી લાગીને પછી આપણે નીકળવું પડ્યું. ને પછી અહીંથી આપણે પોતે ગયા વેલનાથમાં, સાગરભાઈનો હાથનો ચા પીવાનો છે આપણે. અહીંથી ચા પી, સાગરભાઈના હાથનો ચા પીને નીકળીએ. હવે વેલનાથમાં ભાઈને માવા બાવા ઓલા ભાઈ કિશોરભાઈને લઈ લઈએ ને પછી નીકળીએ, ચા બા પી લઈએ. ચા પી ને ડાયરેક્ટ હવે અહીંથી આપણે નોનસ્ટોપ મારવાની છે જેતપુર અમરદીપમાં ખાવાની. આપણે મામાદીવે પતી ગયા જેતપુર. આપણે ભાઈ ચોટીલા પહોંચ્યા હતા તો અહીંયા ટ્રકનું ને બાઇકનું એક્સિડન્ટ થઈ ગયું હતું. બે જણાની ઘટના સ્થળે મોત થઈ ગઈ હતી, અહીંયા અહીંયા જ મરી ગયા હતા બે જણા. બાઇકનું અને ટ્રકનું એક્સિડન્ટ થઈ ગયું હતું. આપણે જોવા જાશું પણ ગાડી સાઈડ સાઈડમાં રાખીને જાય. જો તમે જોઈ શકો છો બે જણાનું હાવ પૂરું થઈ ગયું બિચારાનું. ટ્રકવાળાનું વાંક હોય કે કીનો વાંક હોય ખબર નહીં. આપણે આ બાઇક છે, આ બે ભાઈઓ જો અહીં આપણે દેખાડી ન શકીએ. આપણે જોઈ લો આ ગાડી ટાયરની નીચે આવી ગઈ. હવે આપણે પહોંચી ગયા લીંબડી હિન્દુમાં, રામ રામ ભરો હે હિન્દુ, આપણે ત્યાં પહોંચી ગયા. હવે માથું બાથું મોટું બધું ધોઈ માથું આપણે પહોંચી ગયા હતા વટામણ ટોલ નાકા.
તો આપણે વટામણ ટોલ નાકે થઈ ગયું ગાડીમાં બેલેન્સ પૂરું તો ઊભા.
તો વટામણ ટોલ નાકા આપણે આમ થઈ ગયું હતું બેલેન્સ, તો બેલેન્સ થઈ ગયું એટલે ઊભું જ પડે લાઈનમાં ગરકવાનું દઈ દો.
હવે ગાડી બાડી પછી ટાયરું બાયરું જોઈ લઈએ, આ બેલેન્સ આવી જાય એટલે નાખી લઈએ હવે બેલેન્સ આપણે, પછી પછી નીકળી જાય.
હવે બેલેન્સ આવે ત્યાં લગન વિનોદને ફોન કર્યો, ઉપાડી તો લીધો, તો સારી વાત છે. રાઈતે પાંચેક વાગી ગયા હતા આપણે તો ઉપાડી લીધો, એટલે હવે બેલેન્સ આવી જાય ત્યાં નીકળવાનું છે આપણે.
આપણે ટાયર બાયર જોઈએ, ટાયરમાં જામડો થઈ ગયો ટાયરમાં.
ત્યાં લગનમાં ટાયરમાં આપણે એક બેલેન્સ આવી ગયું. આપણે નીંદર આવતી હતી ફૂલ, પછી શું કરે ગૂગલ બેલની થોડીક વાર મસ્તી કરી, પછી ગૂગલ આરે જવું આપણે વાતો કરીએ.
એ ગૂગલ લાઈટ ચાલુ કર.
તમે મને યાદ કરો એ મારું સૌભાગ્ય છે. બોલો, કઈ રીતે સહાયતા કરું આપની?
મને તારી યાદ આવી ગઈ એટલે,
હું તમારા ઘણા કામ કરી શકું છું.
મને તારી બહુ યાદ આવી,
ફક્ત તમારા હુકમની રાહ જોઉં.
મને તારી બહુ યાદ આવી.
ચિંતા ન કરો, હું ક્યાંય નહીં જાઉં.
તો એક જોક્સ તો સુનાય મને.
મને લાગે છે તમને આ જોક ગમશે. પત્નીએ પતિને કહ્યું, અરે સાંભળો છો, સામે ફૂટપાથ.
મને તારે હારે વાત કરવાની બહુ મજા આવે.
આ રહ્યા અમુક પરિણામો.
મને એક ટુસકો તો બતાય.
મને લાગે છે તમને આ જોક ગમશે. શિક્ષકે છગનને પૂછ્યું, જો હાથી પાણીમાં પડે તો શું થાય? છગને ફટાકથી જવાબ આપ્યો, હાથી ભીનો થાય.
I love you.
તમને ખબર છે ને કે આ લાગણી આપની વચ્ચે પરસ્પર છે.
તું તો મને આઈ લવ you કે.
તમે મારા આકા.
આપણે હાંકતા હાંકતા થઈ ગયું તો સવારે તો સવારે સેટ સાત વાગે આપણે વડોદરાની અંદર એન્ટ્રી થયા સાત વાગ્યે, એટલે આપણે સાડા સાત વાગ્યે જ્યાં ખાલી કરવાનું છે ત્યાં પહોંચી ગયા હું, વાંધો કંઈ નહીં આવે. આપણે સાડા સાતનો જ ટાઈમ આપ્યો હતો એટલે પહોંચી સાત સાડા સાતે ગાડી પહોંચી ગઈ વડોદરા. આપણે ટાઈમ ટાઈમ આવી ગાડી. હા ભાઈ કહે નહીં ને હવે ગાડી ખાલી કરવી જ પડે, કેમ કે હવે પડતર ન રહે. હવે આપણી ગાડી ખાલી થઈ જાય એટલે આપણે હવે પોતીને આરામથી સૂઈ જાઉં. હવે પોતીને સૂઈ જાઉં, પણ તમે વિડીયોને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા હો ભાઈ, લાઈક કરવાનું. આપણે વિડીયો પૂરો કરવાનો પહેલાં આપણે કરશનભાઈને લઈ લે. કરશનભાઈ ભૂલાઈ ગયા હતા આપણે કીધે. હા ભાઈ, ગળુની માર્કેટની પાસે હતા આપણે કૃષ્ણામાં.